જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ફરારી હાંડવો બનાવીશું. ફરારી હાંડવો બનાવવા માટે 1 કપ સાબુદાણા લીધા છે, એનાથી એક મોટો કપ મોરૈયો લીધો છે. એ બંને આપણે પહેલાં શેકી લેવાનું છે. 5 મિનિટ સુધી આને ગેસની ધીમી આંચે શેકીશું. મોરૈયાથી સાબુદાણા અડધા રાખવાના, એટલું ધ્યાન આપવાનું આપણે. કમ્પ્લીટ રીતે શેકાઈ ગયું છે તો ગેસ બંધ કરી લઈશું. પહેલાં એને આવી રીતના ઠંડુ કરી લેવાનું છે. એ કમ્પ્લીટ રીતે ઠંડુ થઈ જાય પછી જ મિક્સર જારમાં પીસવાનું છે એને. ત્યાં સુધી આપણે સિંગદાણા લીધા છે એક વાડકી, એ શેકી લઈશું. સિંગદાણા આપણે થોડા વધારે જ લીધા છે, તો ચટણીના પણ યુઝ કરીશું, ચટણી પણ બનાવવાની છે આપણે. સિંગદાણા કમ્પ્લીટ રીતે શેકાઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી લેવાનો છે. આ ઠંડુ થઈ ગયું છે તો આપણે પહેલાં મિક્સર જારમાં એને પીસી લઈશું. બેટર બનાવવા માટે આપણે 4 લીલા મરચાં લીધા છે, લીલા ધાણા લીધા છે અને એક કરી આદું લીધું છે, એક વાડકી સિંગદાણા લીધા છે. એ પહેલાં મિક્સર જારમાં પીસી લઈશું. તો આવી રીતના મિક્સરમાં એને કરી લેવાનું છે આપણે. તો હવે એક વાડકી દહીં એમાં એડ કરવાનું છે અને જે આપણે દરી હતું એ એડ કરવાનું છે એક વાડકી. એમાં અડધો ગ્લાસ આપણે પાણી એડ કરીશું. બેટરને વધારે આપણે પાતળું નથી કરી દેવાનું. તો બેટરને આપણે આવી રીતના રેડી કરી લીધું છે. તો એક બાઉલમાં એને કાઢી લઈશું. પહેલાં 10 મિનિટ આપણે બેટરને ઢાંકીને રવા દેવાનું છે. બેટર રેડી થાય ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈશું. તો 3 મરચાં લીધા છે લીલા, લીલા ધાણા લીધા છે, અડધી વાડકી સિંગદાણા લીધા છે, 1 કપ આપણે પાણી લેવાનું છે. એમાંથી અડધો કપ પહેલાં એડ કરીશું આપણે. 1 ચમચી આપણે ખાંડ લીધી છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, અડધી ચમચી જીરું લીધું છે આપણે. પહેલાં એને મિક્સચર જારમાં પીરસી લઈશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો આપણું બેટર 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે એક બટાકું એડ કરી લઈશું. છીણેલું બટાકું લેવાનું છે કાચું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી આપણે બેકિંગ સોડા લીધો છે. વઘાર માટે તેલ લેવાનું છે. 1 ચમચો તેલ લઈ લઈશું. વઘાર માટે આપણે અડધી ચમચી જીરું લીધું છે. લીમડીના પાન લીધા છે 3 કે 4. 1 ચમચી આપણે તલ એડ કરવાના છે. બેટરને અંદર આવી જ રીતના પાથરી લેવાનું છે આપણે.
ગેસની ધીમી આંચે એને 5 મિનિટ આપણે ચડવા દઈશું. ઢાંકી લેવાનું છે એને કમ્પ્લીટ. તો આવી રીતના આપણે 5 મિનિટ થઈ ગઈ છે. તો પહેલાં એને ફેરવી લઈશું આપણે. સરસ એક પડ ચડી ગયું છે આપણું. આવી રીતના બીજી બાજુ એને ફેરવી લેવાનો છે આપણે. સહેજ આપણે તેલ એડ કરીશું, એક જ ચમચી જેટલું. બીજી બાજુ આપણે 2 જ મિનિટમાં ચડી જશે, એક બાજુ ચડેલી છે એટલે. બીજી બાજુ પણ સરસ રીતે ચડી ગયો છે, તો એને ઉતારી લઈશું. આપણો ફરારી હાંડવો રેડી થઈ ગયો છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.